હાય હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બહુ જ હેલ્ધી સત્તુ બનાના ડ્રિંક.
ચાલો રેસીપી શરૂ કરીએ.
એના માટે મેં અહીંયા 6થી 7 ખજૂર લીધા છે અને ગરમ દૂધમાં એને પલળવા માટે રાખી દીધા છે. કાજુ, બાદામ અને મખાનાનો પાવડર છે અને અહીંયા સત્તુ પાવડર છે. તો આપણે જે દારિયા આવે એના છિલકા નીકાળીને ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે ચણાને, અને અહીંયા એક કેળા લીધી છે. તો બધાથી પહેલાં કેળાને આપણે નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. તો પીસીસ મેં કરી લીધા છે. હવે એને હું મેશ કરી લઈશ. તો આવી રીતે મેશ કરીને નાખવાથી શેક એકદમ સરસ થીક બનશે અને ઘણીવાર ગ્રાઇન્ડરમાં આના પીસીસ રહી પણ જતા હોય છે, તો હું હંમેશા કેળાને આવી રીતે મેશ કરીને જ પછી એડ કરતી હોઉં છું. હવે આપણે કેળાને ગ્રાઇન્ડરમાં નાખી દઈશું. હવે અહીંયા ખજૂર અને દૂધ જે આપણે રાખ્યું હતું એને બી પૂરું નાખી દેવાનું છે. અહીંયા ડ્રાયફ્રૂટ્સનો મેં પાવડર બનાવ્યો છે. તમે જે પણ ડ્રાયફ્રૂટ્સ ખાતા હો, તમને જે પણ ભાવતું હોય, તમે એનો પાવડર બનાવીને આમાં નાખી શકો છો. અને હવે અહીંયા સત્તુ પાવડર બી આપણે એડ કરી દઈશું. તો 2 મોટા ચમચ સત્તુ પાવડર એડ કર્યું છે. હવે અડધી વાટકી હું દૂધ એડ કરું છું અને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી દેવાનું છે. તો આને મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. ચાલો એને સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ સત્તુ અને બનાના ડ્રિંક એનર્જીથી ભરપૂર હોય છે. હું તો આ ડ્રિંકને રોજે લઉં છું અને મારા બોડીમાં બહુ જ સારી એનર્જી લેવલ હોય છે. તો જ્યારે પણ તમને થકાવટ લાગતી હોય અથવા તો તમને બહુ ભૂખ ન લાગતી હોય તો ત્યારે તમે આ ડ્રિંક બનાવીને પી શકો છો અને તમે એમનેમ પણ પી શકો છો. આમાં બહુ સારી એનર્જી લેવલ હોય છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.